પંચમહાલ જિલ્લામાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના તમામ તબક્કાના થઈ એક લાખ છોતેર હજાર એકસો ને પંદર કુટુંબો આ યોજનાનો લાભ લીધેલ છે અને રાંધણ ગેસનું ગેસ કનેક્શન ધરાવે છે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા વર્ષમાં બે વાર બે બોટલ છે એ વિના મૂલ્યે આપવામાં આવે છે. પ્રથમ તબક્કો છે પૂર્ણ થયેલો છે. હાલ બીજો તબક્કો એટલે કે બીજું ક્વાર્ટર છે એ ઓક્ટોબર બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીનું ચાલે છે. આ તબક્કામાં એટલે કે આ ત્રણ મહિનાની અંદર આ જે એક લાખ છોતેર હજાર એકસો ને પંદર તમામ કુટુંબોને એક બોટલ અત્યારે વિના મૂલ્યે મળવા પાત્ર છે. જેથી હાલ પંચમહાલ જિલ્લાની અંદર હજુ પણ પાસઠ હજાર નવસો ને છ કુટુંબો એવા છે કે જેઓએ હજુ લાભ લીધો નથી. તો આ પાસઠ હજાર નવસો ને છ કુટુંબોને ખાસ વિનંતી કરવામાં આવે છે કે હજુ પણ આપની પાસે સત્તર દિવસ બાકી છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ એ છેલ્લી તારીખ છે. આ છેલ્લી તારીખ સુધી તમે તમારી પંચમહાલ જિલ્લામાં જે કુલ ઓગણીસ ગેસ એજન્સીઓ આવેલી છે, તો તમારે જે લાગુ પડતી ગેસ એજન્સી હોય ત્યાં બુકિંગ કરાવી લો. બુકિંગ કરાવી અને પહેલાં પૈસા ભરી દો. પૈસા ભરી પછી તમારે ગેસની જે બોટલ છે એ હોમ ડિલિવરી કરવામાં આવશે અને ત્રણ દિવસની અંદર તમે જે પણ પૈસા ભર્યા છે, આઠસો દસ રૂપિયા કે આઠસો પંદર રૂપિયા, એ પૈસા છે એ તમારા ખાતાની અંદર જમા થઈ જશે. પૂરેપૂરા પૈસા છે ખાતાની અંદર જમા થઈ જશે. એટલે આ તદ્દન ફ્રીમાં એટલે કે વિનામૂલ્યની યોજના છે, જેથી તમામે તમામ જે બાકી રહેલા લાભાર્થીઓ છે તેઓને આ લાભ લેવા ખાસ અનુરોધ છે.